હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. અમદાવાદના ફેમસ એકદમ ટેસ્ટી એવા રસ પાત્રા બનાવીશું. તો વજનમાં ચારસો ગ્રામ અળવીના પાન લીધા છે. હવે આ પાનને ધોઈને સાફ કરી ઉપરથી ચપ્પુએથી નસોનો ભાગ કાઢી લઈશું. તો વજનમાં બસો ગ્રામ ચણાના લોટમાં હિંગ, હળદર, ધાણા જીરું, લાલ મરચું, ગરમ મસાલો, શેકેલું જીરું પાવડર, મરી પાવડર, મીઠું, ખાંડ, એક લીંબુનો રસ એડ કર્યો છે. લીલા ધાણા, થોડું તેલ એડ કરશું. બે ચમચી જેટલા આખા ધાણાને હાથેથી થોડા મસળીને એડ કરશું. બધા મસાલા મિક્સ કરી જેમ જોઈએ એમ પાણી એડ કરી થીક એવું બેટર તૈયાર કરવાનું છે. તો આદુ મરચી એડ કર્યા છે. તો આ બેટર આપણે ઘાટું રાખવાનું નથી, પણ મીડિયમ એવું તૈયાર કરી લેશું. હવે અળવીનું પાન લઈ અને સીતું પાન નીચે રાખવાનું અને ઉપર જે અવળું પાન હોય એના ઉપર જે મસાલો છે એ લગાડવાનો છે. હાથેથી આ રીતે મસાલો લગાડી દેશું અને પાનને ઉપરથી વાળી લેશું. બંને સાઈડથી પણ વાળી અને મસાલો લગાડતો જવાનો છે અને એકદમ ટાઈટ બીડા વાળવાના છે. તો નીચેથી પણ પાનને વાળી એકદમ સરસ ટાઈટ બીડાવાળી આ રીતે ઢોકળિયામાં વીસ મિનિટ માટે એને સ્ટીમ થવા દેશું. તો આંબલી, ગોળ અને ખજૂર મેં પહેલેથી પલાળીને રાખ્યા હતા, બ્લેન્ડર ફેરવી અને ગાળી લેશું. હવે વીસ મિનિટ જેવું થઈ ગયું છે અને આ બીડા પણ એકદમ સરસ આપણા કૂક થઈ ગયા છે. તો આ બીડાને ડીશમાં લઈ થોડી વાર માટે ઠંડા થવા દેશું. એકદમ સરસ લેયર સાથે આ બીડા આપણા બનીને તૈયાર થયા છે. આ રીતે એને કટ કરી લેશું. એક પેનમાં તેલ મૂકીએ, રાઈ, જીરું, સફેદ તલ, મીઠા લીમડાના પાન, હિંગ, હળદર, ધાણા જીરું, લાલ મરચું, બધા જ મસાલા સરસ મિક્સ કરી આંબલીનું જે આપણે પાણી તૈયાર કર્યું છે એડ કરશું. લીલા ધાણા થોડા એડ કરીએ અને જે આપણે પાત્રા કટ કરીને રાખ્યા છે એડ કરશું અને બે મિનિટ માટે આપણે ચડવા દેશું. તો એકદમ ટેસ્ટી આપણા રસ પાત્રા બનીને તૈયાર છે. તમે પણ બનાવો.